તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે આપણા ખેતર કપાસિયા જોવા. તો ચાલો હવે આપણે જઈએ છીએ આપણા ખેતર કપાસિયા જોવા. આપણે આપણા ખેતર કપાસિયા કેવા ઉગ્યા છે તેનું નિરીક્ષણ કરવા આજે જવાનું છે. તો તમે ચાલો, આજ આપણે જવાનું છે કપાસિયા. ખેતર પહોંચી પણ ગયા છીએ અને જો આપણે મધરા મધરા હાલ્યા જઈએ છીએ. તો આ છે મારા ખેતરનો ડેલો. તો હું ડેલો ખોલું છું. તો હું ડેલો ખોલી નાખું છું હવે. જો ડેલો ખુલી ગયો છે અને જે અહીંયા ઉપર પણ બાંધ્યું છે એ પણ આપણે ખોલીએ છીએ. તો આપણે અંદર પહોંચી ગયા છીએ અને જો આપણને ફૂદડી જોવા મળી ગઈ છે ખેતરની અંદર કરતા જ. તો આ છે અમારા ખેતરની ફૂદડી. તો હવે આપણે જઈએ છીએ અંદર. જો આ છે અમારા ખેતરની પીલુડી. અને હવે આપણે આપણે રખડવી છીએ ખેતરમાં અને હું તમને બતાવું છું કપાસિયા ઉગ્યા હોય એ. તો ચાલો હું તમને બતાવું છું કપાસિયા ઉગ્યા હોય એ. તો મિત્રો એ હતા અમારા ખેતરના કપાસિયા. અને જો હું ખેતરની બરોબર સેન્ટરમાં વચ્ચે આવી ગયો છું. જો આ છે પીલુડી આખી બહુ જાજી અને આઈનપા પણ જો આ બધી બાજુ કપાસિયા જ ઉગેલા છે. આ ખેતરમાં આખા કપાસિયા વાવેલા છે. તમે જુઓ આમ ખાલી એક વખત કપાસિયા.
તમને હું વટતેથી કપાસિયા બતાવું છું, જુઓ. આ છે અમારા ખેતરનો કપાસ. કપાસ હજુ મોટો પણ થશે એ પણ હું તમને બતાવીશ, એ હું તમને બીજા બ્લોગમાં બતાવીશ. પણ અત્યારે તો એટલું જ તે કપાસિયા જો હું ધીમે ધીમે મોટા થશે, નીંદતા આવીશું એ પણ હું તમને બતાવીશ. તો એ હું એ પણ હું તમને બીજા જ બ્લોગમાં બતાવીશ. પણ અત્યારે આપણા વિડીયો પૂરો કરીએ. પણ વિડીયો પૂરો કરતા પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ આપણે નવા બ્લોગમાં. તો આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળશું નવા બ્લોગમાં.